ડોક્ટરેટની દ્વિતીય માનદ પદવી સ્વીકારતા શ્રી પ્રીતિ અદાણી. અમદાવાદ, છ મે બે હજાર પચીસ. ડૉક્ટર પ્રીતિ અદાણીને આજે Datta Meghe Institute of Higher Education and Research, Wardha, Maharashtra દ્વારા ડોક્ટર ઓફ સાયન્સની માનદ માનદ પદવી એનાયત કરવામાં આવી છે. ડૉક્ટર પ્રીતિ અદાણી ભારતમાં સૌથી ઝડપથી વિકસતી અગ્રણી અગ્રણી કંપનીઓનો વૈવિધ્યસભર પોર્ટફોલિયો ધરાવતા અદાણી ગ્રુપની સામાજિક કલ્યાણ અને વિકાસ શાખા અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન છે. સંસ્થાના સોળમા દીક્ષાંત સમારોહના મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત ડૉક્ટર અદાણીને ચાન્સેલર દાતા મેઘે દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સ્વીકારતા ડૉક્ટર અદાણીએ જણાવ્યું હતું કે, ડોક્ટરેટની આ પદવી સ્વીકારતા હું ગર્વ અનુભવું છું. તે મારા એ વિશ્વાસને વધુ મજબૂત બનાવે છે કે સેવા સાધના છે, સેવા પ્રાર્થના છે અને સેવા એ પરમાત્મા છે. હું સમાવિષ્ટ પ્રણાલીઓ અને ઉકેલોને આગળ ધપાવવા પ્રતિબદ્ધ છું જે કાયમી પરિવર્તન લાવે છે, વંચિતોનું ઉત્થાન કરે છે, શિક્ષણ અને આરોગ્યસંભાળની પહોંચને વિસ્તૃત અને સમુદાયોને સશક્ત બનાવે છે. ફેબ્રુઆરી બે હજાર વીસમાં ડૉક્ટર અદાણીને ગુજરાત લો સોસાયટી યુનિવર્સિટી, અમદાવાદ દ્વારા સમાજ કલ્યાણમાં અસાધારણ યોગદાન બદલ માનદ ડોક્ટરેટની પદવી એનાયત કરવામાં આવી હતી. જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં ડૉક્ટર અદાણીને રોટરી ક્લબ ઓફ પાલનપુર ગુજરાત દ્વારા બનાસ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં તેમને Federation of Indian Chambers of Commerce and Industry F I C C I Ladies Organisation Award of Excellence for Social Impact એનાયત કરવામાં આવ્યો હતો.